મિત્રો, અત્યારે હું જે વિડીયો બતાવું છું ને એ વિડીયો ખાસ કરીને તમે જોજો, નબળા હૃદયવાળા આ વિડીયો ન જોતા, કારણ કે જે કબૂતરની સર્જરી ચાલી રહી છે, આવી સર્જરી કદાચ તમે ક્યાંય જોઈ નહીં હોય. મેં પણ આજ સુધી નહોતી જોઈ. મિત્રો, આપણે બે દિવસથી હું વિડીયો બનાવતો હતો કે મકર સંક્રાંતિના દિવસે બધા પતંગ ચગાવજો, પણ સાંજના સમયે ના ચગાવતા અને ગરદને કોઈ દોરી ન લાગે એટલા માટે ચૂંદડી કે કંઈ રૂમાલ વીંટોળીને બહાર નીકળવું, નકર આવી રીતે જો દોરી લાગે ને તો આપણે મોતને શિકાર બની જઈએ છીએ. આ એવો જ દાખલો તમે જુઓ કે કેટલા બધા કબૂતરો દોરી વાગવાથી ઘવાયેલા છે, એની સર્જરી કરી રહ્યા છે ડૉક્ટરો. મિત્રો, આ વિડીયો જોતા તમને આંખોમાં આંસુ આવી જવા જોઈએ અને દુઃખ પણ લાગવું જોઈએ કે આજ પછી પતંગ ના ચગાવાય. જે ખોટા સમયે આપણે ચગાવીએ છીએ એવા સમયે ના ચગાવાય. સવારે વહેલી પતંગ ન ચગાવાય. સાંજના સમયે જ્યારે પક્ષીઓ એના ઘર તરફ વળતા હોય ચકલાની ચણ લઈને, અને જ્યારે આપણે પતંગ ચગાવતા હોય અને એ દોરી લાગી જાય કબૂતરને અને એ ઘવાય, એ મોતનો શિકાર બને, તો એના બાળ બચ્ચા ઘરે ટળવળતા હોય. જેમ આપણા મા બાપ વગર આપણે બાળક ટળવળતા હોઈએ, એવા પણ એને પણ એક દીકરા છે, એ પણ ટળવળતા હોય ને જ્યારે સાંજના સમયે ભૂખના તળવળતા હોય કે ક્યારે મારા મમ્મી પપ્પા આવશે, પણ એ તો મોતનો શિકાર બની ગયા હોય. અને આવી રીતે જો સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે. મિત્રો, આવી ક્યારેય પતંગ ચગાવીને દુર્ઘટના ન બને એવી ક્યારેય ચગાવવી નહીં.